હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચીઝ બોલ બનાવીશું જે બાળકોના તો બહુ જ ફેવરિટ હોય છે. બાળકો તો શું, મોટાના પણ ફેવરિટ હોય છે અને પ્રસંગોમાં પણ હવે ચીઝ બોલનો ઉપયોગ થતો હોય છે. તો તેની સાથે આપણે સોસ પણ પ્રિપેર કરીશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ચીઝ બોલ બનાવવા માટે મેં 250 ગ્રામ બટાકા લીધા છે અને બટાકા એકદમ ઠંડા થાય ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવાનો. બટાકાને બાફીને તેની છાલ ઉતારી લેવાની અને હવે આ રીતની ઝીણી છીણી મેં લઈ લીધી છે. મીડિયમ હોલવાળી નાની છીણી લેવાની અને બટાકાને છીણી લેવાના. તો એકદમ બટાકા ઠંડા થાય ને ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવાનો, જેથી આપણું સ્ટફિંગ ઢીલું ના થઈ જાય. જો સ્ટફિંગ ઢીલું હશે ને તો ચીઝ બોલ ફાટી જશે. અને હવે મેં અહીંયા 150 ગ્રામ ચીઝને છીણી લેવાનું. તો ચીઝને પણ આપણે એ જ છીણીથી છીણી લઈશું. તો જો મારું આ માપ તમે રાખશો ને તો તમને બટાકાનો બિલકુલ ટેસ્ટ નહીં આવે, એકદમ સરસ ચીઝ બોલ બનીને તૈયાર થઈ જશે. અને સાથે 150 ગ્રામ પનીરને પણ છીણી લેવાનું. તો મેં ઘરે જ બનાવી દીધું હતું 1 લીટર દૂધનું પનીર, તેને હું છીણી લઈશ. તો હવે તેમાં 1 ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવાનો, અડધી ચમચી મરી પાવડર એડ કરીશું, અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાના, અડધી ચમચી ઓરેગાનો એડ કરીશું, મિક્સ હર્બ એડ કરવાના અડધી ચમચી, લીલા મરચાં સમારેલા ઉમેરવા હોય તો તેનો પણ ઉપયોગ કરી શકાય. સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરવાનું અને અડધી ચમચી કેરીનો પાવડર એડ કરવાનો અથવા તો લીંબુનો રસ એડ કરવાનો. થોડા ધાણા એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો કેરીનો પાવડર ઉમેરવાથી આપણું સ્ટફિંગ ઢીલું નહીં થાય, એથી મેં કેરીનો પાવડર ઉમેર્યો છે. પણ જો ના હોય તો લીંબુનો રસ પણ એડ કરી શકાય. અને હા, મેં જ્યારે સ્ટફિંગ બધું ભેગું કર્યું ત્યારે મેં અંદર 5 ચમચી જેવા બ્રેડ ક્રમ્સ પણ એડ કરી લીધા હતા. આ રીતે બોલ વાળી લેવાના અને વચ્ચે ચીઝ ક્યુબ એડ કરી લેવાનો. મેં નાનો ટુકડો કરી લીધો છે, તે આ રીતે અંદર એડ કરી લઈશું. પણ જો તમે ચીઝ અંદર એડ નહીં કરો ને તો એમને એમ પણ આ બોલ બહુ સરસ લાગશે, આપણા ચીઝ બોલ. તો અંદર ચીઝ એડ કરીને આ રીતે બધા જ બોલ વાળી લેવાના. તો એકદમ સરસ આપણા ચીઝ બોલ બનીને તૈયાર થઈ જશે. તો થોડુંક બ્રેડ ક્રમ્સ અને 1 ચમચી જેવો મેંદો પણ એડ કરવાનો, જેથી આપણું સ્ટફિંગ ઢીલું ના થાય અને આપણા ચીઝ બોલ ફાટી ના જાય. તો આ રીતે અંદર ચીઝ એડ કરી લેવાનું અને સરસ ગોળ વાળી લેવાનો. તો તે રીતે આપણે બધા જ બોલ વાળી લઈશું. તો મેં અહીંયા બધા જ આ રીતે બોલ વાળી લીધા છે. હવે આ બધા જ બોલને આપણે બ્રેડ ક્રમ્સમાં રગદોડી લેવાના. તો આ રીતે જો પહેલાં બ્રેડ ક્રમ્સમાં રગદોડીશું ને અને પાછા ફરી પણ એને રગદોડવાના છે, તો ડબલ વાર રગદોડીશું એટલે સરસ ઉપરનું લેયર ક્રિસ્પી થશે.
અને હવે સ્લરી બનાવવા માટે મેં અડધો કપ કોર્નફ્લોર લીધો છે અને અડધો કપ મેંદો લઈશું. તો અડધો કપમાં થોડુંક ઓછું પણ તમે લઈ શકો છો. અને જેટલો કોર્નફ્લોર અને જેટલો મેંદો લો તમે એનું એટલું જ પાણી એડ કરવાનું. તો અડધી ચમચી જેવો મરી પાવડર એડ કરીશું અને સહેજ મીઠું એડ કરવાનું અને થોડું થોડું પાણી એડ કરીને સ્લરી બનાવી લઈશું. તો અડધો કપ જેટલું પાણીની મારે જરૂર પડશે અહીંયા આગળ, અને જરૂર લાગે તો 1-2 ચમચી કે થોડુંક પાણી વધારે એડ કરવું હોય તો કરી લેવાનું. તો બસ આ રીતનું બેટર બનાવી લેવાનું, બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, એ રીતનું બેટર બનાવી લેવાનું. તો આટલું મારે બેટર બનાવવામાં અડધો કપ અને ઉપર 1-2 ચમચી જેટલું મેં પાણી એડ કર્યું હતું. અને હવે ચીઝ બોલને આપણા સ્લરીમાં એડ કરી લેવાના, કાંટાની મદદથી કાઢી લઈશું જેથી વધારાની સ્લરી નીચે આવી જાય અને તેને બ્રેડ ક્રમ્સમાં રગદોડી લઈશું. તો એકદમ બરાબર બ્રેડ ક્રમ્સમાં રગદોડી લેવાના. તો જો આ રીતે ઉપરથી એડ કરવાના અને આ રીતે બ્રેડ ક્રમ્સમાં સરસ એને રગદોડી લઈશું. તો એકદમ સરસ બોલ બનીને તૈયાર થઈ ગયો છે. તે જ રીતે આપણે બીજા બોલને પણ કરી લેવાના. તો ચીઝ બોલ તો બધા જ બાળકોના ફેવરિટ હોય છે, એકદમ સરસ. તો આ રીતે જો તમે બનાવશો ને તો બધા જ ખુશ થઈ જશે. અને હા, ચીઝ બોલ બનાવવામાં મીઠું થોડુંક ઓછું નાખવાનું, કેમ કે આપણે ચીઝ પણ મીઠાવાળી જ હોય છે, તેથી મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવાનું. તો આ રીતે ચીઝ બોલ થઈ જાય એટલે તેને અડધો કલાક ફ્રીઝમાં મૂકી દઈશું. અને હવે સોસ એક પ્રિપેર કરવા માટે મેં અહીંયા 4 ચમચી મેયોનીઝ લીધું છે વ્હાઈટ, અને તેમાં 2 ચમચી રેડ ચીલી સોસ એડ કરવાનો અને મિક્સ કરી લઈશું. તો જો આ રીતનો સોસ તમે તૈયાર કરશો ને તો આની જોડે તો ચીઝ બોલ ખાવાની બહુ જ મજા આવશે. અને સાથે 1-2 ચમચી ટોમેટો કેચઅપ પણ એડ કરી શકાય. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, ગેસની આંચ મીડિયમ કરીને અંદર ચીઝ બોલને તળી લેવાના. તો બહુ ધીમી આંચે નહીં રાખવાની, બહુ ફાસ્ટ આંચ નહીં રાખીએ, મીડિયમ આંચે તળી લઈશું. 1-1.5 મિનિટમાં ચીઝ બોલ તળાઈ જશે, બહુ વાર પણ નથી લાગતી. એકદમ ધીમેથી એ તેને હલાવી લઈશું, થોડાક તળાય પછી જ હલાવવાના. તો અમુક અમુક જો ફાટી જાય તેનો પણ કંઈ વાંધો નહીં, ચીઝ બોલ કોક તો ફાટતા જ હોય છે. તો બસ આ રીતનો કલર આવી જાય એટલે તેને કાઢી લઈશું. તો એકદમ પરફેક્ટ, અને ઉપરથી પડ પણ તમે જોઈ શકો છો કે સરસ ક્રિસ્પી બની ગયું છે. તો એકદમ પરફેક્ટ આપણા ચીઝ બોલ બનીને તૈયાર છે. તેને આપણો બનાવેલા સોસ જોડે ખાવાની ખૂબ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.